નમસ્કાર, welcome to my YouTube channel આપણું ચટપટું kitchen. તરબૂચ તો અત્યારે ઉનાળામાં ભરપૂર પ્રમાણમાં મળી રહ્યા છે અને આપણે તેનું સેવન પણ કરવું જોઈએ, કેમકે તરબૂચમાં વિટામિન એ, વિટામિન સી, ફાઈબરનું પ્રમાણ પણ ઘણું બધું રહેલું છે. સાથે સાથે સોડિયમ, મેગ્નેશિયમ અને આયર્નનું પ્રમાણ પણ ખૂબ જ ઊંચા પ્રમાણમાં છે અને બાણું ટકા જેટલું તે પાણી ધરાવે છે, એટલે કે આપણા શરીરને ખૂબ જ ઠંડુ રાખવાનું કાર્ય કરે છે, ડિહાઇડ્રેટ થતાં બચાવે છે, એટલે કે હાઇડ્રેટ રાખે છે આપણા શરીરને. તો આ રીતે આપણે જો ઉનાળામાં ભરપૂર મળતા તરબૂચનું સેવન કરીએ તો આપણા શરીરને એક તો ભૂખ પણ ઘટાડે છે. જો તમે તરબૂચ ખાઈ લ્યો અથવા તેનું જ્યુસ કરીને પી લ્યો તો તમારા બોડીની ફેટ પણ ઉતરે છે અને સાથે સાથે ભૂખ પણ ઘટાડે છે. એટલે પહેલાં જો જ્યુસ પી લીધું હોય તો તમને કંઈ ખાવાની ઈચ્છા બહુ નહીં થાય, એટલે ઓટોમેટિક તમે ખોરાક ઓછો જ લેશો. એટલે કે જેને પોતાનું બોડીનું વેઇટ ઘટાડવું છે એના માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને સાથે જ્યુસમાં મેં આજે તકમરિયા પણ ઉમેરેલા છે, તો એ પણ જેટલું તરબૂચમાં જે કાંઈ આપને ફાયદા મળે છે એવા જ ફાયદા આપને તકમરિયાથી મળે છે. અને તકમરિયા પણ શરીરને અંદરથી ઠંડુ રાખવાનું કાર્ય કરે છે. અને અત્યારે હીટ સ્ટ્રોક વેવ ચાલી રહ્યો છે, તો આપણે જો આ રીતે તરબૂચના જ્યુસનું સેવન કરીએ તો આપના શરીરને ખૂબ જ ફાયદા મળે છે. તો ચાલો આજે આપણે બનાવશું તરબૂચનું જ્યુસ.
સૌ પ્રથમ આપણે એક બાઉલમાં એક ચમચી જેટલા તકમરિયા લઈ અને તેમાં પાણી નાખી અને આપણે તેને પલાળી લેશું. તો આ રીતે તકમરિયાને થોડીવાર પલાળવાથી તે સરસ ફૂલી અને પાણી પી લેશે. અને મેં અડધું તરબૂચ લીધું છે, તેને આ રીતે આપણે ધીમે ધીમે કટ કરી લેશું. થોડા મોટા ટુકડા કરશું અને થોડા ઝીણા ટુકડા કરશું અને આપણે બીને અલગ કાઢી લેશું. આ તરબૂચ આપણા શરીરને ખૂબ જ ફાયદા આપે છે, તો આપણે તરબૂચનું ઉનાળામાં ભરપૂર માત્રામાં સેવન કરવું જોઈએ. આમ તો જે સિઝનમાં જે ફળ મળે છે તેને તો આપણે ખાવા જ જોઈએ, પણ અડધું તરબૂચ આપણે ખાવા જઈએ તો આપણે ખાઈ નથી શકતા, પણ આ રીતે જો તમે જ્યુસ બનાવીને પી લેશો અથવા જો તમે જોબ કે કરતા હો તો સાથે તમે બોટલ ભરીને લઈ જાઓ તો તમે ગમે ત્યારે પાણીને બદલે આ જ્યુસનું સેવન કરી શકો છો. તમારામાં તાજગી, સ્ફૂર્તિ અને શક્તિનો સંચાર થાય એવું અનુભવશો. તો ઉનાળામાં આ રીતે જ્યુસ આપણે દરેકે પીવું જોઈએ. અહીં મેં ઝીણા ટુકડા, મોટા ટુકડા અને બી અલગ કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં લઈ અને તેને આપણે ક્રશ કરી લેશું. આમ તો તરબૂચમાં નેચરલ મીઠાશ રહેલી છે જ, છતાં પણ તમે ઈચ્છો તો થોડી સાકર ઉમેરી શકો છો અને સાકર જ્યુસમાં ભળી જવાથી શરીરને ઠંડક આપશે. તો આ રીતે ક્રશ કરી અને હું આ રીતે ગાળી લઉં છું અને તમે ઈચ્છો તો એ રીતે પણ એમનેમ લઈ શકો છો. આ તો કોઈ પાર્ટિકલ્સ રહી ગયા હોય તો આમાં નીકળી જાય અને અંતે તમે આ પલ્પને ફરીથી જ્યુસમાં ભેળવી દેજો. તો આ બંને રીતે આપણે તેને સીધું અથવા આ રીતે ગાળીને પણ કરી શકીએ છીએ. હવે જરૂર મુજબ આપણા ઘરનાની જરૂરિયાત મુજબ આપણે તેમાં દૂધ ઉમેરશું. તો આ રીતે દૂધ ઉમેરી અને નેચરલ કલરવાળું, અહીં આપણે કોઈ પણ કેમિકલનો ઉપયોગ કર્યો નથી, બધું જ તમારી સામે છે. અને જુઓ કેટલો સરસ મસ્ત મજાનો કલર પણ આવી ગયો છે. તો આ રીતે આપણે નેચરલ કલરવાળો અને હવે આપણે ઉપરથી ઉમેરશું તકમરિયા. એક ચમચીમાંથી પાંચક ચમચી જેટલા તકમરિયા ફૂલી અને બની જાય છે. અને તકમરિયા પણ શરીરને ખૂબ જ ઠંડુ રાખવામાં મદદરૂપ છે, તો ચોક્કસથી ઉમેરવા જોઈએ અથવા એનું કોઈપણ રૂપમાં આપણે ઉનાળામાં સેવન કરવું જોઈએ. હવે આપણે જે ઝીણા ઝીણા ટુકડા કરીને રાખ્યા હતા તરબૂચના એ પણ ઉમેરશું, જેથી જ્યારે આપણે જ્યુસ પીએ ત્યારે એક એક જો એનો બાઇટ મોઢામાં આવે છે તો ચાવીને ખાવામાં પણ તમને મજા આવશે. અને સાથે આપણે ઈચ્છીએ તો થોડો બરફ પણ ઉમેરશી અને ઠંડુ ઠંડુ મસ્ત મજાનું શરીરને ઠંડક આપતું એવું આપણું તરબૂચનું જ્યુસ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે માત્ર પાંચથી સાત જ મિનિટમાં. તો આ રીતે આપણે બનાવી અને જ્યુસનું સેવન કરવાથી આપને તેના અનેક ફાયદાઓ મળે છે. ચાલો, વિડીયો જોવા બદલ આભાર અને ચોક્કસથી બનાવી અને ઉનાળામાં ભરપૂર તરબૂચને કોઈપણ રૂપમાં લેજો.